રાજધાની દિલ્હી કે જ્યાં પ્રદૂષણ રોકવા માટે સરકાર હવે કૃત્રિમ વરસાદ કરાવશે. દિલ્હીમાં પહેલીવાર ક્લાઉડ સીડિંગના માધ્યમથી કૃત્રિમ વરસાદની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખુદ મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કૃત્રિમ વરસાદને લઈ ચાલતી પ્રક્રિયાની માહિતી આપી. મુખ્યમંત્રી રેખા ગુપ્તા અનુસાર 28, 29 અને 30 ઓક્ટોબરે વાદળોની ઉપસ્થિતિની સંભાવના છે. જો પરિસ્થિતિ અનુકૂળ રહી તો 29 ઓક્ટોબરે દિલ્હીમાં પહેલીવાર કૃત્રિમ તળાવ, માફ કરશો, કૃત્રિમ વરસાદ કે જે વરસાવવામાં આવશે. આ ઉપરાંત પ્રદૂષણ રોકવા માટે 2000 ટીમો તૈનાત કરવામાં આવી. 376 એન્ટી સ્મોક ગનની મદદથી કામગીરી ચાલી રહી છે. 266 વોટર સ્પ્રિંકલરની મદદથી સતત પાણીનો છંટકાવ કરવામાં આવે છે. સરકારે દાવો કર્યો કે આ પ્રકારના પ્રયાસોને કારણે એક્યુઆઈમાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને હવે કૃત્રિમ વરસાદ કરવામાં આવશે.